અને પરાશર મુનિ કહે, કાંઈ વાંધો નહીં, મારે તો સામા કિનારે જાવ, તું આય કે તારી દીકરી આવે. અને મત્સ્યગંધા નાવમાં બેઠા સામા કિનારે જવા માટે જાય અને બરાબર મધ્યમાં નાવ આવી અને પરાશર મુનિ આકાશમાં નજર કરી. આ યોગની અંદર, આ નક્ષત્રમાં, આ મુહૂર્તમાં જો કોઈ સ્ત્રીના ઉદરમાં ગર્ભ રોપાઈ જાય, બીજ રોપાઈ જાય, તો એ બાળક મહાન બને. જોજો, આપણા ઋષિમુનિઓ બુદ્ધિશાળી હતા. આકાશમાં નજર કરી, આભા મંડળમાં, નક્ષત્ર મંડળમાં જોયું, આ સમયમાં જો કોઈ બીજ રોપાય તો એ બાળક મહાન બને અને કોઈ ગ્રહસ્થીને કહેવા માટે જાય તો એ સમય જતો રહે. અને સામે નજર કરી, મત્સ્યગંધા બેઠા હતા, એની સામે દ્રષ્ટિ કરી, દ્રષ્ટિના ફળ હતા અને દ્રષ્ટિના ફળ થકી મત્સ્યગંધાને ગર્ભ રહ્યો. સામો કિનારો આવ્યો, મત્સ્યગંધા રડી પડ્યા છે, મહારાજ હજી હું તો કુંવારી છું, મને કુંવારા કલંક ચડશે મહારાજ. અને ત્યારે પરાશર મુનિ કહેવા લાગ્યા, હે દેવી ચિંતા ન કરો, આ બાળક કોઈ સામાન્ય નહીં, જન્મતા હવે તમને છોડીને જતો રહેશે અને જ્યાં સુધી સૂર્ય અને ચંદ્ર રહેશે ત્યાં સુધી જગતમાં તમારા દીકરાની કથા ગવાશે. આ બાળક બીજો કોઈ નહીં, જેણે 18 પુરાણ રચ્યા એ ભગવાન વ્યાસ મત્સ્યગંધાના ઉદરમાંથી જન્મ્યા છે. જેણે 18 પુરાણની રચના કરી, જેણે મહાભારત ગ્રંથ લખ્યો એ ભગવાન વ્યાસ. અને ભગવાન વ્યાસ નારદના શિષ્ય છે. નારદજીએ બહુ મોટું કામ કર્યું. ભાગવતના પાયામાં નારદ છે, જેમાંથી કોઈ વસ્તુ રદ ન થાય આનું નામ નારદ. જેનો એક પણ ગુણ રદ ન કરાય આનું નામ નારદ. એને 4 શિષ્યો આપ્યા ભારત વર્ષને. આ 4 શિષ્યોને તમે લઈ લ્યો આપણા સનાતન ધર્મમાંથી, એટલે આપણા સનાતન ધર્મમાં કાગળિયા વધે, કાંઈ વધે નહીં. આ 4 શિષ્યો, એમાં 2 વ્રત અને 2 બાળક. 2 વ્રત કોણ? એક વાલ્મીકી ને એક વ્યાસ, અને 2 બાળકમાં એક ધ્રુવ ને એક પ્રહલાદ. 4 શિષ્યો એને તમે સનાતન ધર્મમાંથી લઈ લ્યો એટલે આપણા સનાતન ધર્મમાં કાંઈ બચે નહીં સાહેબ.
ભગવાન વ્યાસનો જન્મ થયો. જન્મતા વેત આ બાળક છોડીને જતો રહ્યો. એના શરીરમાંથી માછલાની દુર્ગંધ આવતી હતી. પરાશર મુનિના આશીર્વાદથી એને વરદાન આપ્યું, એટલે બીજું નામ પડ્યું જોજન ગંધા. હજારો યોજન સુધી સુગંધ આવતી. અને આ સ્ત્રી બીજા ચરિત્રમાં સત્યવતી થયા અને આ સત્યવતી અને શાંતનુ મળ્યા છે. હસ્તિનાપુરનો રાજા કહે, હે દેવી, આપ મારી સાથે લગ્ન કરો. મહારાજ, લગ્ન કરો પણ મારું માગું લઈને તમારે મારા પિતા પાસે આવવું પડે. હવે માગું લઈને કોણ જાય? હસ્તિનાપુરનો સમ્રાટ હતો, રાજા હતો, કોઈ જાતની ખોટ હતી નહીં, પણ આજ શાંતનુ મૂંઝાણા. એમાં બીજો દીકરો, ગંગાનો દીકરો, બાપના મોઢાની રેખા ઓળખી ગયો, મારા બાપને ચહેરા ઉપર કાંઈક ચિંતા છે. બધી વાત કરી. જોજો, આજ દીકરો બાપનું માગું લઈને જાય છે. આ મહાભારતની કથા. હે જ્ઞાન કી યે ગંગા, ઋષિઓ કી હૈ કહાની.
હે જ્ઞાન કી યે ગંગા, ઋષિઓ કી હૈ કહાની.
જય અને સત્યવતીના પિતાને કહ્યું, મહારાજ, તમારી દીકરી મારા પિતાને આપો. સીધું જ માગું નાખ્યું, મારા દીકરી તો આપું, પણ તમે ગંગાના દીકરા, તમારો પિતા તો શાંતનુ, મારી દીકરીને પરણાવો એટલે એના સંતાનો થાય. કાલ સવારે હસ્તિનાપુરની સંપત્તિમાં ભાગ પડે મહારાજ, અને મારે હસ્તિનાપુરની સંપત્તિમાં ભાગ નથી પડાવવો. અરે મહારાજ જાઓ, હસ્તિનાપુરની સંપત્તિમાં હું કઈ ભાગ નહીં માગું. જોજો આ પિતૃભક્તિ શાંતનુની, આ ગાંગેવની પિતૃભક્તિ તમે જુઓ, હું સંપત્તિમાં ભાગ નહીં માગું. અને ત્યારે કહે, મહારાજ તમે ન માગો, પણ તમારા તમારા લગ્ન કરો, તમારા સંતાનો થાય, તમારી હાજરી હોય નહીં, એ તો ભાગ માગે ને. અને ગાંગે ઊભા થયા, હાથમાં જળી અંજળી ભરી અને પ્રાર્થના કરે કે હે દાસરાજ સાંભળો, આજ ગંગાનો દીકરો પ્રતિજ્ઞા કરે છે કે કટી મેખલા બ્રહ્મચર્યનું પાલન કરીશ.
આજીવન બ્રહ્મચર્યનું પાલન કરીશ મહારાજ, આજીવન લગ્ન નહીં કરું. લગ્ન કરું તો સંતાનો થાય અને સંતાનો થાય તો હસ્તિનાપુરમાં ભાગ માગે. જાઓ, મારી ભીષણ પ્રતિજ્ઞા. અને નામ ભીષ્મ પડ્યું. આજ પિતાના માટે ભીષણ પ્રતિજ્ઞા લીધી, કટી મેખલા બ્રહ્મચર્યનું પાલન કરીશ. આવો કોઈ બ્રહ્મચારી પુરુષ ન થયો ભીષ્મ જેવો. અરે મહાભારતનો ભીષ્મ અને રામાયણનો કાક ભૂસુંડી આ બંને સરખા છે. ઈચ્છાધારી મૃત્યુ, એની ઈચ્છા વગર કાળ પણ ના આવે. ये વિશ્વ ભારતી હૈ, વીરો કી આરતી હૈ, જ્ઞાન કી યે ગંગા
ऋषियों की है कहानी।
આજ લગ્ન કરી હસ્તિનાપુરમાં આવ્યા, બે દીકરા થયા, ચિત્રાંગન અને વિચિત્ર વીર્ય. એને કાશી નરેશની દીકરીઓ સાથે પરણાવ્યા. અંબા, અંબિકા અને અંબાલિકા સાથે પરણાવ્યા. એમાં સમય જતા ચિત્રાંગન અને વિચિત્ર વીર્ય અકાળે મૃત્યુ પામ્યા. હવે રાણીઓ છે પણ હસ્તિનાપુરમાં સંતાન નથી. અને એમાં સત્યવતીનો દીકરો ભગવાન વ્યાસ, તો જો પેલો દીકરો એ હસ્તિનાપુરમાં આવીને આશીર્વાદ આપ્યા. જે અંબિકા હતી એને આશીર્વાદ આપ્યા, આંખે પાટા બાંધીને આશીર્વાદ મેળવા. એને ત્યાં એક દીકરો થયો, નામ ધૃતરાષ્ટ્ર. જે અંબિકા અંબાલિકા હતી એને શરીરે ચંદનનો લેપ કર્યો. કથા તો મહાભારતમાં વિસ્તારથી બતાવી છે, પણ હું જો વિસ્તાર કરું તો તમારે જમવાનું મોડું થાય. મેં કીધું ને, મારે તમને જરાય હેરાન નથી કરવા. એક એક શરત હતી ને, ભગવાન વ્યાસે આવીને હસ્તિનાપુરમાં એમ કીધેલું કે તમારી હે માં, તારી વહુને મોકલો, દિગંબર થઈ અને મને મારી પાસેથી આશીર્વાદ લે, મારા યોગ બળથી એને સંતાન આપું. એટલે સંબંધમાં જેઠ થાય, દિગંબર નિર્વસ્ત્ર થઈ અને જેઠની સામે કેમ જાવું? એટલે આંખે પાટો બાંધ્યો, જેવું માગ્યો ને એવું મળ્યું. આંખે પાટો બાંધ્યો એટલે જન્મતા વેત દીકરો આંધળો થયો. શરીરે ચંદનનો લેપ કર્યો, એને ત્યાં દીકરો પંચરંગી થયો, પાંડુ.